દિવાળીના ટાણે હવે ગણતરીના દિવસો બાકી છે. તહેવારોને લઈને હવે ખરીદી માટે લોકો બહાર નીકળી રહ્યા છે. બજારોમાં રોનક જોવા મળી રહી છે. ના વખતે દિવાળીમાં પણ અત્યારથી જ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવી છે અમદાવાદના ત્રણ દરવાજા વિસ્તારની કે જ્યાં દર વર્ષે દિવાળીમાં એક અલગ જ પ્રકારની રોનક જોવા મળતી હોય છે. સમગ્ર અમદાવાદ નહીં પરંતુ દેશ વિદેશમાંથી અમદાવાદના ત્રણ દરવાજા ખાતે લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં દિવાળીના પર્વને લઈને બજારમાં દિવાળીની અસર જોવા મળી રહી છે. વિવિધ બજારોમાં ઘરાકી નીકળી છે. ત્યારે અમદાવાદના ભદ્ર બજારમાં ખરીદી માટે જાણીતું છે અને વર્ષો જૂના બજારમાં વિવિધ પ્રકારની વસ્તુઓ લોકોને નજીવા દરે મળી જતી હોય છે. ત્યારે અમદાવાદનું એક ભવ્ય બજાર એટલે કે ત્રણ દરવાજા બજાર, ત્યાં કિંમતી વસ્તુઓ પણ મળી જતી હોય છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો હાલ ખરીદી કરવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને દિવાળીના પર્વ વખતે હૈયે હૈયું ભરાય તેટલી ભીડ અહીંયા જોવા મળતી હોય છે. હવે દિવાળીના તહેવારને લઈને પણ લોકોને ત્યાં સાવચેતી રાખવા માટે ખાસ અપીલ કરવામાં આવતી હોય છે કે કેટલાક લોકો છે તે ખિસ્સા કાતરો પણ ત્યાં ફરતા હોય છે. ત્યારે આ તમામ બાબતોમાં હાલ તો ગરાકી જે રીતે જોવા મળી રહી છે તેના કારણે વેપારીઓમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતે જીએસટીના ભાવમાં અને જે રીતે જીએસટીમાં થોડાક સમય પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઘટાડાની જાહેરાત કરી છે તેને લઈને પણ લોકોમાં એક અનેરો ઉત્સાહનો માહોલ છવાયો.